હાલ હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં પણ 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે અનેક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના બનાવ સામે આવ્યા છે. ત્યારે અવિરત વરસી રહેલા વરસાદમાં લખતર તાલુકાના માલિકા ગામે એક રહેણાંક મકાન ધરાશય થયું. મકાન ધરાશય થતાં કોઈ જાનહાની થઈ નથી, પણ ઘરવખરીનો સામાન દટાઈ જવા પામ્યો છે. ગઈકાલ પડે ભારે વરસાદના જેમાં મલિકા ગામના વતની ગોવિંદભાઈ તભાભાઈ વંથડાનું રહેણાંક મકાન ધરાશય થયું. મકાન પડતા મકાનની અંદર રહેલ તમામ ઘરવખરી દટાઈ જવા પામી હતી, જેને લઈને મકાન માલિકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયાનું સામે આવી રહ્યું છે.
હા, મારે મકાન છે નહીં, મારે રહું ચા, રાંધવું ચા, સૂવું ચા, મારે કશું છે જ નહીં. હજુ મકાન પડતું જ જાય અને હજુ મને ફળ ફળ વસ્તુ કાઢું, પણ રહું ચા, રહેવું છે જ નહીં, રાંધવું ચા, સૂવું ચા, કશું છે જ નહીં. લો, ગરીબ માણસ છું અને સહાય આમાં જે બનાવી વહેલા છે આપજો.
જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, Lakhtar, Surendranagar.